નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
કપાસની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા છે અને આવકમાં પણ હાલ કોઈ ખાસ મોટા ફેરફારો છે જોવા નથી મળી રહ્યા. ડિસેમ્બરમાં કદાચ કપાસની આવકો થોડીક એવી વધે એવી મિત્રો શક્યતા જોવા મળી રહી છે. રૂની બજારમાં ડિસેમ્બરમાં આવક વધશે તો ભાવ છે એમાં પણ ઘટાડો થાય એવી મિત્રો અત્યારે જે ધારણા છે નિષ્ણાંતો દ્વારા જતાવવામાં આવી રહી છે. ત્યારબાદ કઈ રીતની મહિનામાં આવકો થાય છે તેના ઉપર બજાર છે આધાર રાખતું હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો રૂની લોકલ અને રૂની આયાત આવક વધી છે અને જો કે આ સંજોગોમાં વેપારો નહીં આવે તો ભાવ છે થોડાક દબાઈ શકે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો વાત કરીએ કપાસની આવકોની તો આજે બોટાદમાં 45,000 મણ, હળવદમાં 30,000 મણ, અમરેલીમાં 10,000 મણ, બાબરામાં 13,000 મણ અને ગઢડામાં 3,000 મણની કપાસની જે આવકો છે એ મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1560 રૂપિયા આજે જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવ 600થી 800 રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે જોવા મળી રહ્યા છે. જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો આપણે 1200થી લઈને 1420-30 રૂપિયાની જે સપાટી છે તેના વિશે મિત્રો ભાવ છે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ હવે કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો કપાસના 4Gમાં 1450થી 1500, એ પ્લસમાં 1400થી 1450 રૂપિયા, બી પ્લસમાં 1350થી 1400 રૂપિયા. ત્યારબાદ બીમાં વાત કરીએ તો 1250થી 1350 રૂપિયા અને સી ક્વોલિટીમાં 1100 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસિયા ખોળના ભાવ મજબૂત રહ્યા છે. બેન્ચમાર્ક ડિસેમ્બર જે વાયદો છે એ છેલ્લે 2907 રૂપિયાની સપાટી ઉપર બંધ થતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આગામી જે દિવસો છે દરમિયાન કપાસના જે ભાવ છે એમાં નાના મોટા સુધારા વધારા આવકો પ્રમાણે જોવા મળી શકે છે. અમુક સેન્ટરોમાં સુધારો, અમુક સેન્ટરમાં ઘટાડો. સાથે કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6300 રૂપિયા, સૌથી નીચા ભાવ 5000 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 7500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની કપાસ બજારની સમગ્ર માહિતી અને બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.